Kheda જિલ્લાના Kapadvanj તાલુકા પંચાયતની 26 બેઠક ઉપર ફોર્મ ભરવા માટે ઉમેદવારોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. Kapadvanj તાલુકા પંચાયતની 26 બેઠકો રસાકસી ભર્યા વાતાવરણમાં ફોર્મ ભરવાના શરૂ કરવામાં આવી દેવામાં આવ્યા છે. મેન્ડેટ આપવામાં હજુ અપાયા ન હોવાથી જો કે તેમ છતાં પણ ઉમેદવારો ઉમેદવારી પત્ર ભરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. Kheda જિલ્લાના Kapadvanj તાલુકા પંચાયત મામલતદાર કચેરી ખાતે ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે, જેમાં Kapadvanj તાલુકા પંચાયતની ચૂંટણી લઈને ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Kapadvanj તાલુકા પંચાયત કચેરી ખાતે અને મામલતદાર કચેરી ખાતે ફોર્મ ભરવામાં આવશે. અત્યાર સુધીમાં Kapadvanj તાલુકા પંચાયત ખાતે 26 બેઠકો માટેના 31 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. આવતીકાલે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હોય, જેને લઈને ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 2.5 વર્ષ બાદ Kapadvanj તાલુકા પંચાયતની ચૂંટણી આવી, જેને લઈને ઉમેદવારો અને તેના સાથે જોડાયેલા પક્ષના કાર્યકરોમાં ભારે ખુશી જોવા મળી રહી છે. Kapadvanj તાલુકા પંચાયતની જે ચૂંટણી છે તે રસાકસી ભરી યોજાશે, જેમાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને Kapadvanj તાલુકા પંચાયતમાં ભારે ગરમાવો અને ચહલપહલ પણ ખૂબ જ જોવા મળી રહી છે. ત્યારે અત્યાર સુધી 31 જેટલા ફોર્મ ભરવામાં આવ્યા અને હજુ આવતીકાલે અંતિમ દિવસે વધુ ફોર્મ. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને ચૂંટણીની તારીખો પણ જાહેર થઈ ગઈ અને ચૂંટણીના ફોર્મ ભરવાની પણ શરૂઆત કરવામાં આવી છે. ત્યારે Kheda જિલ્લાના Kapadvanjમાં પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. Kapadvanj તાલુકા પંચાયતની 26 બેઠકો ઉપર ફોર્મ ભરવા માટે ઉમેદવારોમાં રસાકસી ભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. Kapadvanj તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી પર ફોર્મ ભરવા માટે ભારે ઘસારો અને ફોર્મ ભરવા માટેના ઉમેદવારોનો અને રાજકીય ગરમાવો પણ જોવા મળી રહ્યો છે. હજુ બંને પક્ષમાં મેન્ડેટ આપ્યા નથી, તેમની રાહ જોવાઈ રહી છે. ત્યારે કયા પક્ષમાં કોણે મેન્ડેટ મળશે અને કયા પક્ષના કેટલા ઉમેદવાર બાજી મારશે તે તો હાલનો વિષય છે, પરંતુ તાલુકા પંચાયત કચેરી ખાતે ઉમેદવારોમાં ભારે ખુશીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. Kapadvanj તાલુકા પંચાયતની ચૂંટણી લઈને ઉમેદવારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Kapadvanj તાલુકા પંચાયત કચેરી ખાતે અને મામલતદાર કચેરી ખાતે ફોર્મ ભરવામાં આવશે. અત્યાર સુધીમાં 31 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. આવતીકાલે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હોય, જેને લઈને ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોમાં ભારે ઉત્સાહ સાથે ચૂંટણી લડવાના મૂડમાં જોવા મળી રહ્યા છે.
લાંબા સમય બાદ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જેમાં 31 જેટલા ઉમેદવારો Kapadvanj તાલુકા પંચાયત ખાતે ફોર્મ ભર્યા હતા. આવતીકાલે અંતિમ દિવસે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો ફોર્મ ભરશે.